હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસીપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું લસણિયા ગાજર. તો એના માટે આપણે આ બે ગાજર લીધા છે. આ રીતે થોડી આપણે આ લસણવાળી એકદમ તાજી ખાંડીને લાલ મરચું પાવડર લીધો છે. થોડા આપણે આ લીલી ધાણા લીધી છે, થોડું આપણે મીઠું છે, એક ચમચી ધાણા જીરું છે, ચપટી આપણે હિંગ છે ને થોડું આપણે સિંગ તેલ લીધું છે. તો પહેલાં આપણે ગાજરને સુધારી લેશું. તો આપણે ગાજરની થોડી છાલ ઉતારી લેશું આ રીતે. હવે આપણે એના બે ભાગ કરી લેશું. તો આપણે અંદરનો ભાગ છે એ આપણે કાઢી લેશું. તો આપણે બધા ગાજર આ રીતે એક સરખા કરી લીધા છે. તો હવે આપણે આના ટુકડા કરી લેશું. તો આપણે આ રીતે લાંબી લાંબી ચીરુમાં કાપી લેશું આને. થોડી આપણે મીડિયમ સાઈઝ રાખશું. આપણે આ રીતે બધા ટુકડા કરવાના છે ગાજરના. આપણે બધા ટુકડા કરી લેશું આ રીતે. આ રીતે બધા ટુકડા આપણે કરી લેશું. તો આપણે બધા ગાજરને આ રીતે સુધારીને એક સરખા ટુકડા કરી લીધા છે. હવે આપણે એમાં થોડી લીલી ધાણા છે એ આપણે ઝીણી ઝીણી સુધારીને એડ કરી દઈશું. આનાથી ગાજરનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આપણે એમાં એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે એ આપણે એમાં એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું છે એ એડ કરી દઈશું. ચપટી આપણે હિંગ છે એ આપણે એમાં એડ કરી દઈશું. એક ચમચી જેટલું આપણે આ લસણવાળું લાલ મરચું છે એ આપણે એમાં એડ કરી દઈશું. અને એક ચમચી આપણે સિંગ તેલ લીધું છે. અને એકદમ સરસ હાથેથી જ આપણે બધું મિક્સ કરી લેવાનું છે. આ ગાજર ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે.
એક સરખું આપણે બધું મિક્સ કરી લેશું. તો આપણે એકદમ સરસ બધા ગાજર મિક્સ કરી લીધા છે. એકદમ મસાલેદાર આપણા લસણિયા ગાજર તૈયાર છે. તો આપણે આને સર્વ કરશું. તો તૈયાર છે મિત્રો એકદમ ટેસ્ટી એવા આપણા લસણિયા ગાજર. તો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.